મિત્રો, વિડીયોને શેર કરજો. સત્ય અને હકીકત ઘટના. એક વ્યક્તિનો ફોન આવે છે થોડા દિવસ પહેલાં અને મને એવું કહી રહ્યા હતા કે હું રાજકોટની બાજુમાં મારું ફલાણું ફલાણું ગામ છે અને હું ડ્રાઇવિંગનું કામ કરું છું અને મારી પાસે કોઈ રોજગાર ધંધો નથી, તો મારી ઉપર 1 લાખ રૂપિયા લેણું છે, તમે મને કાંઈક માર્ગદર્શન આપો કે કાંઈક મદદ કરો. ત્યારે મેં એને માર્ગદર્શન આપ્યું. મદદ કરવા માટેનું તો અહીં કાંઈ છે નહીં, એટલે એને માર્ગદર્શન આપ્યું કે ભાઈ, તમે એન્ડ્રોઈડ ફોન રાખો છો? મને કે હા, હું ફોન રાખું છું. મેં કીધું એની અંદર લખી નાખો કે હું આ ડ્રાઇવિંગનું કામ કરું છું, મને એટલો પગાર હોય તો મને કોઈ રોજગારી આપવા માટે ક્યાંય જગ્યા હોય તો મને આપજો અને મારો કોન્ટેક્ટ નંબર આ છે, મારું ફલાણું નામ છે ને મારું ફલાણું ગામ છે, એટલું તમે આ મોબાઈલમાં લખી અને તમારી ફેસબુકમાં મૂકી ગયો. ત્યારે એ ભાઈએ આ ફોનનો સાચી રીતે ઉપયોગ કર્યો, સહી ઉપયોગ કર્યો, નકર આ બરબાદી કરી નાખે, માણસના ધનોત પનોત કાઢી નાખે મોબાઈલ હોય તે. એટલે એ ભાઈએ ફોનમાં એને લખીને મૂકી દીધું ને એને નહોતું લખતા આવડતું પણ બીજા પાસે લખાવ્યું અને મૂક્યું અને લોકોએ શેર કર્યું. એને જે નોકરી જોતી હતી ને એવી નોકરી, એને જેટલો પગાર પરવડતો હતો એટલો પગાર એને મળી ગયો અને એ ભાઈનું કામ થઈ ગયું. હવે લાખ રૂપિયા લેણું છે, એ તો ધંધો રોજગાર કરશે એટલે નીકળી જશે. એટલે કોઈ પણને આવી તકલીફ હોય તો થોડુંક મગજ દોડાવવું, થોડીક કોઠાવવું જ. બાકી બધું ખાલી એજ્યુકેશનથી નથી થતું. એજ્યુકેશનનો વિરોધી નથી હું, પણ બધું એજ્યુકેશનથી નથી થતું. કોઈ માણસ અભણ હોય અને વાહન વ્યવહારનો ધંધો કરે છે તો એના માટે રોજગારી તો હોય જ, પણ એ આપણે એના માટે પ્રયાસો કરવા જોઈએ. વીડિયો તમને ગમ્યો હોય તો લોકો સુધી શેર કરી દેજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.